તો જય દ્વારકાધીશ બધાને, કેમ છો ડાયરો? મજામાં મજામાં જશો તો પથુ બોલ જય દ્વારકાધીશ બોલ. આમ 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 કે હાય, કે હું હવાર હવારમાં ઉઠી ગયો અને બધાયને કામ કરવા દેતો નથી. કે બોલ. ઈચ્છા ઈચ્છા હા, ઊભો થઈ જા, લટકાઈ જા ખંભે, આવી જા. અહીંયા હે ને પથ્થુન બાપો જો કે આ બટકા કા ભર હો. મેં તારું કઈ ખાધું? આ પથુ લે, આમ ના હાલો તો હું આગળ પછી જાઉં નેદા આવી પછી ના કહેતો. તો ભાઈ અત્યારે હવાર હવારના પોરમાં છે ને આ ચણા વાઢવાનું કામ ચાલે છે. અહીંયા પથ્થુન બાપો વાઢે, અહીંયા પથ્થુન મમ્મી વાઢે છે. એટલે આવું છે આ થોડુંક હમણાં આ વધારે સુકાઈ ગયેલા, ઠાર આવે ને તઈ જ છે ને વાઢવાના છે. અને હવે એટલું જ છે, થોડુંક વાહ કા પછી આપણે પથ્થુભાઈ આ બધું ભેગું કરીને ક્યાંક રાખી દે, રાખી દે ને કે હા હા કે ટકો ખજા. હમણાં પથ્થુ થોડોક ટાઈમમાં ટકો થાહે, પછી જોવા જેવું. ટકો ટકો. આમ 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 કેમેરામાં આગળ આગળ આવતો રહે, આમ આગળ આગળ, અમાર ખોરામ બે કે હાય બધાને કીધે હાય, કે હું ભવું, મારું નિકનેમ પથુ, કે મારું નામ ભવ્યમ, ભવ્યમ, મારું નિકનેમ પથુ. આમાં જોવાનું હોય, આમ જો, આમ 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 અહીં જો. બાપાને કહી દે વાઢવા માંડ સાનમુનો, કે વાઢવા માંડ સાનમુનો. તો ભાઈ હાલો હે ને કામકાજ ચાલુ છે અત્યારે ને અમારા પથુભાઈને સાચવી છે અને બાપો ને મમ્મી બે કરે છે ને આપણે બેઠા શાંતિથી પથ્થું રાખી પછી રડીએ એટલે પછી આપણે વરખશું. હાલો તો મળી થોડીક વાર. તો આવજો, આમ જો.
આ આ બે એ ઢિસ્યાંગ હે ગયો હે બતૈયા બતૈયા એ ઢિસ્યાંગ એ આ આ આ આ આ આ આ હાલ ઢીચક ઢીચક કરીએ. આમ આમ બેસી જાય.
જય શ્રી કૃષ્ણ બધાને.
તો જય મુરલીધર બધાને.
તો નાસ્તો કરવાનો હાલે જો આપણે. કેટલો ટાઈમ થી આપણે નાસ્તો નતો દેખાતો ને અમે કોઈ નતા દેખાતા, એવું હતું. આપણે આપણા હરેશભાઈ આવી ગયા છે આજ વળી.
સૈણા વઢાવવા સૈણા વઢાવવા ભાઈ સ્પેશિયલ આવ્યો હો, એટલે છે ને તમે બધા એમ કહેતા કામ નથી કરતો તો છે ને આવી ગયો બરોબર.
હા, આવી ગયો કામ કરવા જો.
ઉંદેડી ગઈ આખી તાર બાજુ.
ઊંઘી મરી જવાની દબાઈ રહે.
અહીંયા તો અત્યારે ડોસીમાં જોક્સ મારી દીધો ડોહીભાઈ. વડામાં કેમ હે?
આવો મજા મજા.
બજર દ્યો.
બજાર દબી જો હે.
અમાર ડોસીને બજરનું બંધા
એ તારું તો એક વાહુ રાખ બજારનું બંધારણ તા.
તો હે તો કેવાનું હોય વડામાં, આમાં હતાડવાનું કઈ હોય જ નહીં, લાઈવ જ હોય ડાયરેક્ટ. અમારા ડોહીમાં હમણાં થોડોક ટાઈમમાં દૂધિયા દાંત આવી જાય એટલે બધાય જોવા આવી જાજો.
હા,
પથ્થુ તારે હું છે?
કે નેમ તો ઈને નેમ.
જેમ જોયું હળ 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 હળ
હવે અઢીનું પેટ દબાઈ, માણસના પેટ ના તાવ.
કઈ થાય નહીં વડામાં. આ ભૂંગરા ખાય છે. તો સારું હાલો, અમારે લગન ગાળો છે એટલે અમારે હારથિયામાં જવાનું છે અત્યારે.
હા, હરેશભાઈ.
તો હું ભાગું હારથિયામાં ને આ બેન કામ કરવા વર્ગી દો.
હા, ઈ હારથિયામાં રહે, ઈ કે કામ કરાવવા આવ્યો, પણ ઈ જાય છે હારથિયામાં ને અમને કે તમે કામ કરો, હું જઈ આવું.
તો એ મોટું કામ જ કર્યું કહેવાય, નકર તમે એક જણો ખોટી થાત ને એક કામ કરત. હાલો તો ભાઈ ભાગી આપણે હારથિયામાં ને આ બેન ચડાવું ફટાફટ સણા વાટવા વાટવા મંડો, નકર ભેગું નહીં થાય. ઓજડીને પહેરી યાર બધાય વરાજા પડ્યા છે, હું એક જ રહી ગયો.
હું રહી ગયો ને એક.
ઓપારા
કેવું હરિયા, કેવું ગીત?
હીરો મારો જગમગ જગમ.
Hello hello everybody doing.
Hello, how are you? How do you do?
હાલો તો જો આપણે છે ને શેણા વાઢી અને ઘેરે જઈ
ચણા અને હવે ચા પાણી પી, પેટની પૂજા કરી,
ચા પાણી પીવા ભાગી છે ઘરે.
પેટની પૂજા કરી. અમારા આજ જો રાજકોટમાં આવો તો કેવો ધોરો ઓપારા.
વાહ વાહ.
ધોરો ફૂલ જેવો મારો ભાઈ, ઓહો હો બહુ ધોરો. કેસુડા જો આવ્યા વાર જો વાહે. અરે આવતે વરસ હે ને વરસાદ થવાનો છે, આમ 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 કે પાણી નહીં.
તો બળ ભર દે ને પેલા.
અને હમણાં થોડાક દી પછી હે ને આમાં પાણાનો વરસાદ થાય.
પાણા રહી એટલે ધૂળ તણાઈ જાહે અને પાણા રહી જાહે, એવું થાય.
થોડાક દી પછી જાવા પાણાનો વરસાદ થાય.
એ આ સૈણા બૈણા
જા અહીંયા રહ્યા આવા આવા જાવા ગુડફુડ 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 નીકળે વળી છે.
અમાર સૈણા નીકળી
એમાં પછી હરુભાઈ છે ને મંડા છે ને તારે આમ શર્ટ ઉતારીને, શર્ટ ઉતારીને ઉનાળામાં એવી ગરમી થતી હોય ને માટી
હા, ઈ શર્ટ ઉતારી હરેશભાઈ ની. હા
રાજકોટમાં મંડાઈ પછી આ આવવાનું જ રજા
માટી
પછી બારોબાર જ.
માટી શર્ટ ઉતારીને વિરગો હોય ને, ઓહો હો ઈ અરે ઉનાળાની મજા આવે.
આ હા કેરીઓ ભાઈ,
અને જો આવી કંઈક આપણે કેર્યું છે વાર.
આ તો આ બધા આંબા મેં પાણી પાયું ને એટલે આવી કેરીઓ થયું, નકર ના થાય.
હા હા હરુભાઈ કેરીયું પાણી પાયું ભાઈ ભાઈ હો એમ. ચાલો આપણે ચા પાણી પી લઈ અને વળી પાછા વાઢવા ભાગી જઈ.
વાઢવા નહીં હવે હારવાનું છે.
સારું આ તો મંડી સારું.
હા ફરે છે
હાલો તો ચાલો જો ચા પાણી પી લઈ.
પથુભાઈ તો હજી હુતા વડામાં હુતા હે. પથુ હુતો હે.
તો આપણે હરું
હાલો તો અમે હે ને સવાર સવારના પોરમાં 5 વાગ્યા ઉઠીને વાઢવા આવી ગયા હે
તો વાઢવામાં જો આપણે 5-6 ક્યારા રહ્યા છે, દોઢ ઉથલ બાકી છે, વઢાઈ જાય એટલે વાત થાય ફાઇનલ.
અને
અહીંયાથી એક બે લગ્નમાં વયા જાય ને એક બે હાર હીએ એવું બધું કર્યું.
પછી બધા લગ્નમાં ભાગી. હમણાં ભાઈ વિવાહ ગાળો ને બધું ભેગું છે ને હાલ
પછી કાલે આપણે હવે આંબાવાળા થોડાક વાઢવાના રહીએ એટલે કાલે આંબાવાળા આખા દીમાં વઢાઈ જશે.
બપોર થાય.
બપોર નહીં થાય, બપોર હું આખો દી થાય.
હા
કાલે આખો દી વાટતા થાય, પછી પૂરું થોડું ઘણું કદાચ રહી ગયા તો પરમ દી વાઢવાનું થાય, પછી શરણાનું કામ પૂરું થઈ જાય.
અને વર્ષા હમણાં થોડીક વર્ષા હમણાં થોડીક વારથી આગળ હતી, મારું દાંતણું છે ને લઈ ગઈ હતી એટલે આગળ હતી.
હા, ઈ કે દાંતેણું બદલાઈ ગયું તો અંબે દાંતેણું બદલાવી નાખ્યું છે. તો હવે જોઈએ કોણ આગળ છે ને કોણ ના.
હવે એમાં એવું છે કે એને દાંતણું મારા હાથમાં નથી કામ કરતું, ઓલું હોય ને હું મૂકી દઉં તો એકલું એકલું કાપતું હોય.
બરોબર. હવે તો હવે વાહે નહીં રે ને.
જો કપાય જ છે મારા જો
આ જતા ઓ હા જતા બધી કાપી નાખી એ.
આ જો આ બધી કાપીને ઢગલાઈ થઈ ગયા અસલ જો.
તો આપણે જો એટલું વાઢી અને આ એટલા ખેતરના આજે હારી લેવાના છે. હાર ઉડે એ પેલા 10-11 વાગ્યા લગીમાં આ કામ આ ખેતરનું પૂરું કરવાનું છે આપણે. એટલે બહાટી બોલે છે અત્યારે તો.
અને પછી ઉપર બધા 4 વાગ્યા ઉઠી ગયા હતા, પણ પછી અંધારું હતું તે કોઈ.
4 વાગે ઉઠીને બેઠા હતા પણ અંધારું હતું એટલે અમે કોઈ આવ્યા નતા, તો છેલ્લે બત્તી લઈને આવતા રહ્યા હતા.
પછી એટલે બત્તી લઈને આવતા રે.
હું હવે બત્તી લઈને જવું છે આપણે.
બાકી વાઢવા તો ફાઇનલ જ છે આજ તો.
હા, ઈ તો વાઢી જ નાખો.
હાલો તો ભાઈ ખોટી નથી થવું, ફટાફટ વર્ગી જાય તો આપણે આ વિડીયો કરી અહીં સમાપ્ત અને કાલે મળશું નવા વિડીયો સાથે. આવું ભાઈ હરખું એન્ડ નથી પણ પછી આપણે પાછો ચાલુ કરવો હોય.